આ છે વિક્રમભાઈનું ઘર અને વિક્રમભાઈના ભાઈ.
સરકારી પ્રાથમિક શાળા ફતેપુરા, વિક્રમભાઈ ઠાકોર હાઈ સ્કૂલમાં ભણેલા છે. તમે જોઈ શકો છો આ લોગો, ફિલ્મ સ્ટાર પાર્શ્વ ગાયક વિક્રમભાઈ ઠાકોર.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના ઘરે. તો મિત્રો, ગાંધીનગરના અંદર સેક્ટર 15માં ફતેપુરા કરીને ગામ છે, તે ગામમાં વિક્રમભાઈ ઠાકોર રહે છે. તો મિત્રો, આજે આપણે વિક્રમભાઈ ઠાકોરનું ગામ, તેમનું ઘર, તેમનો સ્ટુડિયો, તેમની કઈ સ્કૂલમાં ભણતા હતા તે બધું જ વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, જઈએ આપણે વિક્રમભાઈ ઠાકોરના ઘરે. તો મિત્રો, આપણે આજે વિક્રમભાઈ ઠાકોરના ગામમાં જઈને તેમનું ગામ બતાવીશું, તે કઈ સ્કૂલમાં ભણતા હતા તે સ્કૂલ બતાવીશું અને તેમના ગામના અનેક અનેક લોકેશન સારા સારા બતાવીશું. તેમનું ગામ કેવું છે, કેવું નથી તે તમને વિડીયોની અંદર બધું જ જોવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના ભાઈની વાત કરીએ તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરને ચાર ભાઈ છે. તે મિત્રો ફતેપુરા ગામની અંદર રહે છે. તો મિત્રો, તમે આવવા માગતા હોય તો ગાંધીનગરની અંદર સેક્ટર 15 છે અને સેક્ટર 15ની અંદર ફતેપુરા કરીને ગામ છે, ત્યાં વિક્રમભાઈ ઠાકોરની જન્મભૂમિ ત્યાં અને વિક્રમભાઈ ઠાકોર રહે છે. તો મિત્રો, તમે આવી શકો છો સેક્ટર 15ની અંદર. તો મિત્રો, આજે આપણે જઈશું વિક્રમભાઈ ઠાકોરના ગામમાં અને તમને પણ બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આજે આપણે તમને બતાવવાના છે વિક્રમભાઈ ઠાકોરનું ઘર. તો આપણે ગાંધીનગરમાં સેક્ટર 15માં આવી ગયા છીએ. આ છે વિક્રમભાઈ ઠાકોરનું ઘર, ગામનો નજારો તે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ જોઈ શકો છો તમે વિડીયોમાં મહાકાળી માતાનું મંદિર, જે વિક્રમભાઈ ઠાકોરના ગામમાં આવેલું છે. હવે વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. આપણે વિક્રમભાઈ ઠાકોરનું ઘર, એમની દુકાન, એમના ભાઈઓ બધાની મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, આ ગામમાં છોકરા છે, તો આપણે એમને પૂછીએ, વિક્રમભાઈ ઠાકોર વિશે કંઈક માહિતી લઈએ. તો વિક્રમભાઈ ઠાકોર અહીંયા ક્યારે આવે છે?
6 તારીખે.
6 તારીખે, બરોબર. આ વિક્રમભાઈ ઠાકોરનું ઘર કઈ બાજુ છે?
આ બાજુ.
બરોબર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે વિક્રમભાઈ ઠાકોરનું ઘર બતાવીશું. તો આપણને આ છોકરા મળી ગયા છે, તો એ આપણે ફતેપુરા ગામની સ્કૂલ બતાવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. આ ગામનો નજારો તમે જોઈ શકો છો. આ છે કૈલાસ અપાર્ટમેન્ટ, એની સામે જ વિક્રમભાઈ ઠાકોર આ સ્કૂલમાં ભણેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
સ્કૂલનું નામ?
સરકારી પ્રાથમિક શાળા ફતેપુરા, વિક્રમભાઈ ઠાકોર હાઈ સ્કૂલમાં ભણેલા છે અને એમની જન્મભૂમિ પણ આ જ છે. તો વિડીયોમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમે આ જોઈ શકો છો, સામે વિક્રમભાઈ ઠાકોરનું ઘર છે. તો વિડીયોમાં બને રહેજો, બરોબર. હારી લે.
હારી.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે વિક્રમભાઈ ઠાકોરનું ઘર. તો આપણે જઈ રહ્યા છીએ. આ છે આપણે વિક્રમભાઈ ઠાકોરનું ઘર, એમની જન્મભૂમિ. તો વિડીયોમાં તમે જોઈ શકો છો.
આ છે વિક્રમભાઈનું ઘર અને વિક્રમભાઈના ભાઈ.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે આપણા વિક્રમભાઈ ઠાકોરનું ઘર. અત્યારે વિક્રમભાઈ ઠાકોર અહીંયા હાજર તો નથી, પણ અહીંયા એમના મોટા ભાઈ છે, તો આપણે એમના જોડે થોડી માહિતી લઈએ છીએ. તો અત્યારે વિક્રમભાઈ ઠાકોર ક્યાં રહે છે?
અત્યારે કુડાસણ.
હા, એમની જન્મભૂમિ છે.
જન્મભૂમિ.
અહીંયા જ?
અહીંયા જ મોટા થયા.
અહીંયા ગામમાં સ્કૂલ, ત્યાં જ ભણેલા છે?
ત્યાં જ ભણ્યા પ્રાથમિક સ્કૂલમાં.
બરોબર. અહીંયા સૌથી મોટા ભાઈ તમે?
એ સૌથી નાનો, હું એનાથી મોટો.
સૌથી તમારું નામ?
મારાથી મોટા બે, ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ. બીજા બે ભાઈનું નામ શું?
જીવરાજભાઈ અને કિશોરભાઈ.
બરોબર. આ છે આપણે વિક્રમભાઈ ઠાકોરના દોસ્તારો કે એમના ગામના માણસો, તેમને આપણે થોડું પૂછીએ. તો વિક્રમભાઈ ઠાકોર એટલે સાઉન્ડ તમારું છે ને? બરોબર.
એમના ભાઈનું, મોટા ભાઈ.
મોટા ભાઈનું, બરોબર. કિશોરભાઈનું.
તમારું નામ શું? રાહુલભાઈ.
બરોબર. આ બાજુ તમે જોઈ શકો છો, આ છે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ. ઉપરનો નજારો તમે જોઈ શકો છો.
આ છે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું ઘર, જે ફતેપુરામાં આવેલું છે. તો મિત્રો, તમને ઘર કેવું લાગ્યું તે કમેન્ટ કરજો અને હવે પછી તમારે કયા કલાકારનું ઘર અને ગામ જોવું છે તે પણ કમેન્ટ કરજો. તો મિત્રો, આ છે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું ઘર, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ તેમના ગામના માણસો પણ આપણને સારા લાગ્યા અને
આ બાજુ ઉપર ઓફિસ છે તેમની, તમે જોઈ શકો છો. આ છે ગામનો નજારો.
તો જમણી સાઈડ, બરોબર? એ જમણી સાઈડ સીધે સીધે કોઈ બી કંસાર હોટલ કહેવાનું, કંસાર હોટલથી કોઈ બી પૂછે ને ત્યાં કે વિક્રમ ઠાકોરની ઓફિસ બતાવી.
તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરનું ગામ તો જોઈ લીધું, હવે આપણે જોવા જઈશું વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ.
તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસે પહોંચી ગયા છીએ. તો આપણે એમની ઓફિસ બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
ના સાહેબ, તો ના આવી ગયા રિશેષ ભાઈ ને ત્યાં હું આપવા કરે પૈસા આવી ગયો ને પૈસા બે પૈસા તમે રોકડા જ આપી દીધા.
વિડીયોમાં તમે જોઈ શકો છો, આ છે આપણે વિક્રમભાઈ ઠાકોરના કારના ડ્રાઈવર, તમે વિડીયોમાં જોઈ શકો છો.
મુકેશજી ડ્રાઈવર છે, પર્સનલ છે એમના.
આમનું નામ છે મુકેશજી. તો ગાડી તો અંદર, એમનું ગામનું નામ છે મોટી આદરત.
મોટી આદરતના.
તો ગાડી તો અંદર પડી છે ફ્લેટમાં.
કયું આવવાનું હવે પિક્ચરનો પોસ્ટર ઉપર વિડીયો બનાવી દે, એ
તો મિત્રો, આ બાજુ તમે ઓફિસનો નજારો જોઈ શકો છો. તો આ છે આપણે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ, તમે જોઈ શકો છો.
પ્રતિષ્ઠા એલિગેન્સ. મિત્ર, વિક્રમભાઈ ઠાકોર ફતેપુરા પણ રહે છે અને આ સોસાયટીમાં પણ રહે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરની સોસાયટી, તે અહીંયા જ રહે છે. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, અહીંયા વિક્રમભાઈ ઠાકોર પાંચમા માળે રહે છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. આ છે વિક્રમભાઈ ઠાકોરની ગાડી, જેમના ડ્રાઈવર બહાર હતા. વિડીયોમાં તમને બતાવે છે. આ છે વિક્રમભાઈ ઠાકોરની ગાડી, GJ 18 BJ 1998. તમે જોઈ શકો છો આ લોગો, ફિલ્મ સ્ટાર પાર્શ્વ ગાયક વિક્રમભાઈ ઠાકોર. મિત્રો, તમે આ જોઈ શકો છો, વિક્રમભાઈ ઠાકોરની આ બીજી ગાડી છે તુફાન, જે રિધમની છે, રિધમમાં યુઝ કરવામાં આવે છે. આનો પણ નંબર પ્લેટ તમે જોઈ શકો છો, બેની સેમ છે, GJ 18 BV 1998. આ છે તેમની બીજી ગાડી જૂની.
રિધમ માટે યુઝ થાય.
મિત્રો, વિડીયોમાં બને રહેજો. હવે આપણે વિક્રમભાઈ ઠાકોરનો ફ્લેટ તમને બતાવીશું. અહીંયા પાંચમા માળે વિક્રમભાઈ ઠાકોર રહે છે. જે તો મિત્રો, તમે જોઈ શકો છો આ ઉપરથી પાંચમા માળથી નજારો. મિત્રો, અમે ઉપર તો જઈને આવ્યા છીએ, પણ વિક્રમભાઈ ઠાકોરની મુલાકાત કરી અને વિડીયોની મનાઈ હતી, તો અમે તમને વિક્રમભાઈ ઠાકોરનું ઘર બતાવી શક્યા નથી.